નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવાના છીએ ધોરણ પાંચમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે, તેમાં પ્રવૃત્તિ નંબર મિત્રો ત્રણ છે પ્રાણી જગત, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચો અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, પ્રવૃત્તિ ત્રણ છે પ્રાણી જગત, જેમાં આપણે શું પ્રવૃત્તિ કરવાની છે તેની વાત કરીએ તો તમે તમારી શાળા, ઘર, ગામ કે વાડી, ખેતર જેવી જગ્યાએ અથવા ટીવી, મોબાઈલ પર સતત વિવિધ પ્રાણીઓને જોતા જ હશો. કદાચ તમે કેટલીક ટીવી ચેનલમાં પણ વિવિધ પ્રાણીઓને જોયા હશે. આ પ્રાણીઓના નામ પણ તમને યાદ હશે. અહીં માગ્યા મુજબ તમારે આ પ્રાણીઓ વિશેની વિશેષ માહિતી ભેગી કરીને લખવાની છે. તમારા ગામના સ્થાનિક સિવાયના પ્રાણીઓ વિશે મિત્રો જો માહિતી મળે તો પણ તે લખી શકો છો. મિત્રો, અહીંયા આપણે જોવાના છીએ સૌપ્રથમ પ્રાણી વિશે. પ્રાણી જગતની અંદર પહેલો ક્રમ છે એક ગાય. તેના પરિચય જેમ કે રંગ, કદ, તેના ખોરાક, અવાજ, રહેઠાણ જેવી વિવિધ બાબતી બાબતોની મિત્રો મળતી માહિતી છે નોંધ કરવાની છે. તો ગાય વિશે આપણે નોંધ કરીએ તો ગાય એ ભારતમાં ઠેર ઠેર જોવા મળતું એક ચોપંગુ શિંગડાવાળું પાલતુ સસ્તન વર્ગમાં આવતું પ્રાણી છે. રંગ સફેદ કાળો છે. ખોરાક લીલો ચારો, બાજરી, ખાંડ, રોટલા, રોટલી વગેરે ખાય છે. રહેઠાણ ઘરમાં જે ગમાણ બનાવેલો હોય ત્યાં છે. ત્રણથી ચાર ફૂટ ઊંચાઈ હોય છે. મિત્રો, બીજો પ્રશ્ન છે, મિત્રો બીજો છે ભેંસ. તો ભેંસ એક પ્રકારનું પાલતુ પ્રાણી છે જેનો ઉપયોગ ખાસ કરીને દૂધ મેળવવા માટે થાય છે. રંગે કાળો હોય છે. ખોરાક લીલો ચારો, બાજરી, ખાંડ, રોટલા, રોટલી વગેરે ખાય છે. રહેઠાણ ઘરમાં જે ગમાણ બનાવેલો હોય છે ત્યાં છે. ત્રણથી ચાર ફૂટ ઊંચાઈ હોય છે. એના પછી ઘોડો પ્રાણી છે. તો ઘોડો નહીં વાગોળનાર પશુઓમાંનું સવારી માટેનું એક સુંદર ચોપંગુ પશુ છે. તે તુરગ, હય, અશ્વ, તોખાર, વાજી, વીતી એવા વગેરે નામોથી પણ ઓળખાય છે. રંગ કાળો, ધોળો, રાતીલો વગેરે હોય છે. ખોરાક ખાસ ખોરાક છે ખાસ ચણા, ચાર લીલી સૂકી ખાય, તબેલામાં રહે છે અને અવાજમાં હણહણાય છે. ચારથી પાંચ ફૂટ ઊંચાઈ તેની હોય છે. એના પછી કૂતરો. તો કૂતરો રંગે કાળો, ધોળો, રાતિયો હોય છે અને વારંવાર ભસે છે. ઘરમાં, જંગલમાં, ખેતરમાં બધે રહે છે અને ખોરાકમાં શાકાહારી અને માંસાહારી બને છે. કૂતરો માલિકને વફાદાર હોય છે. બેથી અઢી ફૂટ ઊંચાઈ હોય છે. પાંચમો છે સિંહ. તો સિંહ રંગે રતાશ પડતા ભૂખરા રંગનો હોય છે. જંગલમાં રહે છે અને ખોરાકમાં માંસાહારી હોય છે. સિંહ વનનો રાજા હોય છે. નવથી દસ ફૂટ લંબાઈ હોય છે. ત્રાડ પાડે છે. પાંચ, જીરાફ. જીરાફ બધા જ પ્રાણીઓમાં સૌથી વધારે ઊંચાઈ ધરાવતું પ્રાણી છે. તેના પીળા રંગના શરીર પર તક તપખીરિયા રંગના મોટા ટપકા હોય છે. જીરાફની ડોક લાંબી હોય છે. તેમનો મુખ્ય ખોરાક શાકાહારી હોય છે, જેમાં ઝાડના પાન, ફળ, નાનકડા છોડના ફૂલ મુખ્યત્વે હોય છે. જંગલમાં રહે છે. તેની ઊંચાઈ મુખ્યત્વે તેની ડોકની આભારી છે અને તે પાંચ પોઈન્ટ પાંચ મીટર હોય છે. ઊંટ. તેમનો રંગ ભૂખરાથી માંડીને કાળો કે સફેદ પણ હોય છે. ઊંચાઈ એક પોઈન્ટ આઠ મીટર આસપાસ હોય છે. રણ પ્રદેશમાં ઊંટનો ખોરાક કાંટાળી વનસ્પતિનો પાલો અને સૂકો ઘાસચારો હોય છે. તેનું રહેઠાણ રણ છે અને પાલતુ પ્રાણી તરીકે ઘરમાં પણ રહે છે. શિયાળ. ચાળીસ સેન્ટીમીટર, કૂતરા કરતાં નાનું કદ, લાંબુ મોઢું, ગુચ્છાદાર પૂંછડી, રંગ ભૂખરો અને બદામી, મૃતોપજીવી પ્રાણી છે. ખોરાકમાં પક્ષીઓ, નાના પ્રાણીઓ, મુડદાલ માંસ તથા ફળ અને કંદમૂળ. રહેઠાણ જંગલમાં તેમજ સમગ્ર ગુજરાતમાં. નવમું છે ગધેડું. માનવને ભારવાહક તરીકે અત્યંત ઉપયોગી એવું સસ્તન પ્રાણી છે. ત્વચાનો રંગ બદામી છે. રતાશ પડતો બદામી હોય છે. ઊંચાઈ સાત ઓગણ્યાસીથી એકસો સાઠ સેન્ટીમીટર જેટલી હોય છે. જંગલી તેમજ પાલતુ ગધેડા બરછટ ખોરાક પર નભી શકતા હોય છે. રહેઠાણ તો જંગલમાં, ખેતરમાં તેમજ પાલતુ ગધેડાઓ ઘરમાં પણ રહેતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રાણી જગતની વાત કરી. તમે પણ આ રીતે તમારા પ્રાણીઓ વિશે લખી શકો છો. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.